दर्शक मित्रों में हूं अंकर अर्पिता पटेल आप देख रहे हो तहलका न्यूज वलसड मास साइंस कॉलेज के पीछे एक सोसाइटी में मानव कंकाल मिला कॉलेज के पीछे एक सोसाइटी के फ्लैट में मानव कंकाल मिला पूरी घटना का खुलासा तब हुआ जब क्रिकेट खेल रहे बच्चों की गेंद खुले जारीदार खेत में चली गई सूरत के एक अस्पताल में फॉरेंसिक पीएम की एक लड़की का कंकाल मिला है अब पुलिस आसपास के जिले से पिछले तीन चार माह में लापता हुई बेटी की जानकारी हासिल कर रही है लापता बेटियों के परिवार को ढूंढने और डीएनए के आधार पर उनकी पहचान कराने का प्रयास किया जाएगा वलसाड़ के साइंस कॉलेज के पीछे सहजानिंद सोसाइटी के सामने एक झाड़ीदार फोर है यह स्थानीय लड़के क्रिकेट खेल रहे थे तो एक मानव शरीर का कंकाल मिला जिसमें मानव शरीर के अंग जैसा मानव खोपड़ी पसलियों के हिस्से पेड़ की हड्डियों के हिस्से हाथ की हड्डियों के हिस्से रीढ़ की हड्डी के हिस्से पाए गए इस मानव शरीर के अंग पूरी तरह से हड्डियों के रूप में थे इसलिए वह शव किसका है इसकी पहचान नहीं हो सकी है मौके से मेरून रंग का दो बटन वाला मेलो लेडीज कुर्ता बरामद किया गया सूरत के फॉरेंसिक विभाग द्वारा इस मानव कंकाल के पोस्टमार्टम के बाद डॉक्टर ने बताया कि यह मानव शरीर करीब 14 से 20 साल की लड़की का है साथ ही करीब तीन महीने पहले उनकी मौत हुई है तीन महीने से लापता गुम और मैरून कलर का कुर्ता वाली अंदाजित 14 से 20 साल की उम्र की लड़की की लापता हो और उसके अभिभावकों के बारे में कोई भी जानकारी मिलने पर निकटम पुलिस स्टेशन या वलसाड़ सिटी पुलिस स्टेशन से संपर्क करने को कहा गया है वलसाड़ शहर पुलिस की टीम आसपास के कॉलेज हॉस्टेल हॉस्टेल में तीन महीने पहले लापता हुई लड़कियों या किशोरियों की डिटेल हासिल कर रही है वलसार सिटी पुलिस सूरत रेंज के अंतर्गत आने वाले पांच जिलों के सभी पुलिस स्टेशनों में तीन महीने पहले से लापता चौदह से बीस साल की लड़कियां लड़की की जानकारी प्राप्त कर रही है लापता लड़की या लड़की के कपड़े या अन्य सामान से डी सैंपल का मिलान किया जाएगा કંકાલોકી કંકાલો પહોચાણ હો ત્રેવીસમી નવેમ્બરના રોજ વલસાડ સિટી પોલીસ વિસ્તારનો જે ભાગડાવાળા એરિયા છે ત્યાં સજનનંદ સોસાયટી વિસ્તારની સામેનું જે ખુલ્લા મેદાનો છે જ્યાં જાડી ઝાકડાવાળો વિસ્તાર છે ત્યાંથી હાડપીને કંકાલના અમુક અવશેષો મળેલા હતા પૂરું કંકાલ નથી મળ્યું પરંતુ જે અવશેષો હાડકાને બધું મળેલા હતા એ માનવ કંકાલ ધ્યાને રાખીને તાત્કાલિક અસરથી પોલીસ દ્વારા કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હતી આ માનવ કંકાલના જે અલગ અલગ દસ મીટરની અંદર જે થોડા થોડા અવશેષો મળેલા છે તમામને કલેક્ટ કરીને એફએસએલને બોલાવી લેવામાં આવી હતી અને આ તમામ કંકાલ કલેક્ટ કરીને એનું સાયન્ટિફિક પોસ્ટમોર્ટમ કરવામાં આવ્યું હતું હાલના તબક્કે આ જે કંકાલ છે એ પંદરથી ત્રીસ વર્ષની વચ્ચેની કોઈ મહિલાનું કંકાલ છે અને જેનું મૃત્યુ આજથી ત્રણ અઠવાડિયા પહેલાંથી માનીને ત્રણ મહિના એટલે ત્રણથી ત્રણ મહિનાથી ત્રણ અઠવાડિયાની વચ્ચેના સમયગાળામાં આજથી ચાર મહિના પહેલાંના સમયગાળામાં આ અવસાન થયેલું હોવાની શક્યતાઓ છે હાલ કારણ મૃત્યુનું કારણ ચોક્કસ પીએમમાં આપેલ નથી એના જે ફર્ધર એફએસએલ એનાલિસિસ ઉપર કારણ પેન્ડિંગ છે હાલના તબક્કે સમગ્ર જે વિસ્તાર છે એને કોર્ડન કરીને અલગ અલગ માણસો દ્વારા વિસ્તારમાં સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે સાથે સાથે ભાગડાવાળાના સરપંચ અને ભાગડાવાળાની આસપાસના ગામડાઓના સરપંચને સાથે રાખીને એમના દ્વારા પણ લોકલ લેવલે પૂછપરછ કરવામાં આવી છે મીડિયા મિત્રોના માધ્યમથી હું વલસાડ જિલ્લાની અને ખાસ કરીને ભાગડાવાળા વિસ્તારની વલસાડ સિટીની જનતાને નમ્ર અપીલ કરીશ આપના ધ્યાન ઉપર આપના ધ્યાન ઉપર કોઈપણ જગ્યાએ એવું આવે કે કોઈ મહિલા છેલ્લા બે ત્રણ મહિનાથી મિસિંગ છે અથવા તો આપના કોઈ શંકા જાય કે કોઈ વ્યક્તિ જે રેગ્યુલરલી અહીંયા કામ કરવા આવતું હતું કે અહીં ઓફિસમાં આવતું એ વ્યક્તિ મિસિંગ છે તો તાત્કાલિક વલસાડ જિલ્લા પોલીસનો વલસાડ પોલીસ કંટ્રોલ રૂમનો અથવા વલસાડ સિટી પોલીસ સ્ટેશનનો સંપર્ક કરો આપના દ્વારા આપેલી કોઈ પણ માહિતી છે એ અમને આ વ્યક્તિ જે છે એની આઈડેન્ટિટી કન્ફર્મ કરવામાં મદદરૂપ થશે અને આઈડેન્ટિટી કન્ફર્મ કરવાની સાથે સાથે અમને એનું મૃત્યુનું ચોક્કસ કારણ જાણવામાં પણ મદદરૂપ થઈ શકશે